બેન ને બહુ છેલ્લે છેલ્લે આવ્યા, બધું પતી ગયું ને ત્યારે. કરીના બેન, જય માતાજી.
જય માતાજી.
કેમ છે?
કોંગ્રેચ્યુલેશન વનરાજભાઈ.
અરે ધન્યવાદ, આભાર.
પેન પેંડા પેંડા
જીએસભાઈ શું કરે છે?
સૌથી વધારે છે ને મને તો ભાઈ બધા ક્રિએટર ભેગા થઈ ગયા. કેમ છે?
અરે મજા મજા.
મજામાં? કેમ છે બેન?
હા, બસ સારું હો.
જરાય સારું નથી મારા ભાઈ.
નથી હું છું. ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા? મજામાં? તો આપણને અહીંયા છે ને બધા ક્રિએટર મળી ગયા છે. મેળો થયો છે ક્રિએટરનો. જો હા,
હા, હાલો બધા જો જમવા ગયા છે ને જમવા જવાનું છે. હાલો બધાને જય માતાજી, જય મોગલમાં.
જમવા જાવ.
અને આપણે જો પેટનો ખાડો પૂરવા જવાનું છે ને, અહીંયા ગુરુજીના ઓપનિંગમાં આવ્યા હતા એટલે પેટનો ખાડો.
ડીકે ભાઈ દોરિયા
ડીકે ભાઈ કેમ છે?
મજા આવે. તમારે કેમ છે? કેમ છે ભાઈ, મજા?
મજામાં હો?
આપણે મેળા કે?
હા, તો ભાઈ બધા ક્રિએટર ભેગા થઈ ગયા.
પહેલી વાર.
કેમ છે?
અરે મજા મજા.
મજામાં? કેમ છે બેન?
હા, બસ સારું હો.
કેમ છે ભાઈ?
બસ મજા તો ગયો.
મજામાં મજામાં મજામાં, શાંતિ હો.
તમારે કેમ છે એ ગયો? તો વાંધો નહીં.
પરેશભાઈ નથી.
જરાય સારું નથી મારા ભાઈ.
હું છું હું છું
આમાં આમાં કઈ ખામી લાગે છે? આમાં
ભૂખ લાગી?
ભૂખ લાગી, માર નામ ભૂખ એવી લાગી ને કોઈ આવતા નહીં. મારા દાદા વિડીયો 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 જ કરે. એલા કા ફોટો પડે ને કા વિડીયો કરે.
આ ક્રિએટરની દુનિયા છે એવું.
હવે જવા દો ભાઈ, ખાવા જવા દો અમને એમ. હવે હાલો તો હવે જમી લઈએ ભાઈ.
હા, જમી લઈએ.
કીધું ન્યા અહીંયા.
જો ભાઈ આશુબેન ને બધા એને આમ જો ક્રિએટર બધા છે ને ફોટા પાડે છે. હા,
હા, અત્યારે બધા ક્રિએટરો મળે એટલે બધા ફોટા ને વીડિયો ને.
મેં કીધું છે ને ભાઈ બીજો બ્લોગ ચાલુ કરી દે, એટલે આપણે બીજો બ્લોગ ચાલુ કરી દીધો છે અત્યારમાં. અને ક્રિએટરની લાઈન થઈ ગઈ છે ને બધા ફોટોશૂટ ને એવું બધું કરે છે. ડીકે ભાઈ અને ભાઈ શું કહેવાય કે આપણે કૌશિકભાઈ. કૌશિકભાઈ જય શ્રી રામ. કેમ મજામાં? કેમ છે ભાઈ?
મજા મજા. તમારે કેમ છે?
કેમ છે? બરાબર મજા? કેમ છે મજામાં ને? તો ભાઈ બધા ભેગા થઈ ગયા છે અહીંયા. અને શું કહેવાય કે મેં પાછો બ્લોગ ચાલુ કર્યો છે નવો બીજો, કારણ કે બીજો શોખમાં રહે ને એટલે ચાલુ કરી દીધો છે બ્લોગ. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બનાવી રહેજો બધા બ્લોગ વિડીયોની અંદર. ઓપનિંગ થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે આવી છે જમવા. પેટનો ખાડો પૂરવા. હા, પેટનો ખાડો પૂરવા
હે, હા, તમે જમવા જાઓ, અમે જાય ઘરે.
ઘરે નથી જવું. હાલો હાલો.
ના ના, ઘરે જાય. ઘણું કીધું જેઠભાઈ, પણ અમારે કામ છે ને.
હવે બધા ક્રિએટર બહાર નીકળી ગયા છે. આપણે શૂટ ચાલુ છે અહીંયા. જો પ્રીતિબેન હારે શૂટ ચાલુ છે અને હળવું હળવું છે ને હવે નિહરી. હા,
હા, હાલો પેટનો ખાડો પૂરવા.
પ્રીતિબેન નું આમ જો કાંઈક ઇન્ટરવ્યુ લે છે. જો ઇન્ટરવ્યુ લે છે. જો
હોટલ અભી હમ હોટલ में ખાના ખાને જા રહે.
ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ ચાલુ છે.
વિક્રમભાઈ ને બધા બહુ સારા.
હા, ઇન્ટરવ્યુ ચાલુ છે ને. ફેમિલી જમી લીધું. આ જગા ભાઈ ગોપનાથ વાળા જો આવજો, કારક વિઝિટ કરજો ભાઈ. જો હાઈવે રોડ ઉપર છે અને જમી લીધું છે. અને ભાઈ આપણે છે ને બીજો બ્લોક ચાલુ કર્યો હતો ને, અને આ બિલ્ડિંગ જો કેવી છે, જો મસ્ત, કાંઈ ઘટે નહીં. હવે અમે કાંઈ બે ગયા છે લીંબો માવો બાવો ખાઈ લીધો છે. અને અહીંયા બાબા એક અંગો મેળો થઈ ગયો છે. જો બધા છે ભગવાન વિક્રમ બધા બધા રમી લીધું છે, આ બાકી છે બધા આગળ. હા, પ્રદીપભાઈ બધા છે ને હિંચકા ખાય છે. જો બધા જો. કોંગ્રેચ્યુલેશન વંશરાજભાઈ.
અરે ધન્યવાદ, આભાર.
પેન પેંડા પેંડા
જીએસભાઈ શું કરે છે?
એ મજા કરે જીએસભાઈ.
પેંડા પેંડા.
પેંડા ને તમારે આવવું પડે ને પેંડા ખાવા હોય તો.
હા આવશો એટલે ને કા એક દિવસ આવી,
રેડી?
હા,
પેંડા ખાવા હોય તો ત્યાં ઘરે આવો.
એક દી આવી.
ભલે હાલો.
જય માતાજી. હવે
બસ કઈ નહીં, જમી કાઢીને આવ્યા.
હા
ગાર્ડનમાં બધા ક્રિએટરો ફોટા પડે છે તો આપણો શું વાંક, આપણે પાડી લીધા.
ફોટા પડી પડી હોતા કાઢી નાખ્યા. હજી તો અહીંયા શૂટ ચાલુ છે જો, અહીંયા તો હજી શૂટ ચાલુ છે જો, અને આ બાજુ છે જો. શૂટ થઈ ગયું તમારું?
બસ થઈ ગયું. બધાને પૂછે છે કોની ફેવરેટ વસ્તુ શું છે એમ. પ્રદીપભાઈ વિડીયો બનાવે.
સૌથી વધારે છે ને મને રસ ભાવે, રસ રસ રસ, કેરીનો રસ.
કીવાનો રસ? ના
રીંગણાનું શાક.
બેન ને બહુ છેલ્લે છેલ્લે આવ્યા, બધું પતી ગયું ને ત્યારે. કરીના બેન જય માતાજી, કેમ છે?
જય માતાજી. મજા મજા. કોમલ ભાભી નથી આવ્યા?
આવે છે, બહુ બધી વાર લાગી, અઢી વાગી ગયા.
ના રે ના,
ઓપનિંગ ઓપનિંગ પૂરું થઈ ગયું ને ત્યારે છે કે આવ્યા. બોલો બહુ મોડા આવ્યા. બીજી ભાઈ તો આમ વહી ગયા છે, આમ વહી ગયા લાગે છે કે.
ફેમિલી બધા ક્રિએટરને મળી મળીને હોતા કાઢી નાખ્યા અને મેળો કરી નાખ્યો બહુ જોરદાર. અને આપણે છે ને આપણા સ્થાનકે પૂગી ગયા છીએ અને મોડો મોડો પાછો બ્લોગ ચાલુ કર્યો કારણ કે ટાઈમ નહોતો. આમ જો ક્યાં દી વહી ગયો. અને સંજયભાઈ જાય છે હવે ઘરે,
સાડા પાંચ સાડા પાંચ થઈ ગયા. હવે અહીંથી આપણે મરડા ડાયરેક્ટ.
ડાયરેક્ટ મઢડા જવાનું છે એટલે. અને મેડમ જો શું કહેશો, થાકી જાય
હા જો થાકી ગયા બધા, અરે વાતો શીત કરી, મજા આવી ગઈ.
એવું છે એમ ને? કાંઈ નહીં ફેમિલી, હવે છે ને ઘરે જઈને થાકી ગયા છે હાવ હાવ એટલે હાવ.
હા
હા હા થાકી
મનતુભાઈ થઈ ગયા છે મારે.
જો ભાઈ થાકી જાય.
મન તો ભાઈ તો ઊંઘ કરી લીધી. કા
કાંઈ નહીં ફેમિલી, હાલો વીજપડી પહોંચી ગયા છે.
ફેમિલી જય માતાજી. આજે છે આપણે બીજો દિવસ અને કેમ કે કાલે છે ને બહુ મોટો વિડીયો બની ગયો હતો ને બીજો વિડીયો આપણે ચાલુ કરી દીધો હતો તો એ અધૂરો રહી ગયો હતો. તો આપણે કાલનો દિવસની આજ સવારથી આપણે સાંજે ચાલુ કર્યો છે, આજનો બીજો દિવસ થઈ ગયો. તો છે ને ફેમિલી ખાસ કરીને છે ને કહેવાનું એ હતું કે મજા જ આવી ગઈ, બધા ક્રિએટરોને મળ્યા, બહાર ઘણું આપણને જોવા મળ્યું કેવી રીતના બધા ક્રિએટરો હારે વાતચીત થાય તો મજા આવી. એટલે આમ આપણને પહેલાં એમ થતું હોય કે આપણે ક્રિએટરને પૂછ્યું કેમ, આપણે એને શું કહેશું ને એમ થાય આપણને, પણ આપણને થોડોક ઉત્સાહ મળે એવું બધું મજા આવી ગઈ. ઓપનિંગ ગઈ હતું એમાં ઓપનિંગમાં મજા આવી. તો ખાસ કરીને બધા વિઝિટ કરજો, કેમ કે નાના બાળકોના કપડાં બહુ મસ્ત મળે છે. ઝીરોથી સાઈઝ લઈને પંદર વર્ષના છોકરા માટે સુધીના બધાના કપડાં મળી જશે તમને. ગર્લ્સના ને બોયના બધાના મળી જશે. અમે મંત્રમભાઈ માટે મસ્ત લાવ્યા છીએ કપડાં એક જોડી. એ ફુગા ન થાય બટા, ભાઈને અત્યારે જો ફુગા કરવા છે. ફુગાનું આપણે લાવશું ને તો એ કરશું હો. આપણે હેનથી કરશું ફુગાનું છે તાર પાસે? હા, આપણે લેતા આવશું વીજ આપણી જઈને તે હો. ભાઈ અત્યારે જો હુઈ ગયા, બપોર નહોતો હૂતો, કેમ કે લાઇટ નહોતી ને એટલે નહોતો હૂતો. તો બધાએ ખાસ કરીને વિઝિટ કરજો. ને હા, મને એડ્રેસ તો આપ્યું નથી તમને. mahuva માં ગાર્ડન રોડ સ્ટાન્ડર્ડ કોમ્પ્લેક્સમાં પહેલાં માળે છે, કંઈક બાર તેર ચૌદ પંદર એમ કંઈક દુકાન છે. તો જરૂર ને જરૂર વિઝિટ કરજો. એક બાજુ મેન્સવેરની થઈ ગઈ છે, આ બાજુ કિડ્સવેરની થઈ ગઈ છે, હવે લેડીઝ બાકી છે. તો જનકભાઈને આપણે એટલું કહીએ કે જલ્દી જલ્દી છે ને ફેમિલી ફેમિલી ક્લોથ કરી નાખે બધાયના આવી જાય કા. તો કાંઈ નહીં, સારું હાલો. ખાસ કરીને કહી દેજો કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. સારો એવો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. અને હા, પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ પ્લીઝ જરૂરથી કરજો. હાલો હાલો, મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.